ભાવનગરમાં કોંગ્રેસ સમિતિ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું. કોંગ્રેસ સમિતિ દ્વારા યંગ ઇન્ડિયા કેસમાં ઈડીની કાર્યવાહી સામે સત્યમેવ જયતે અંતર્ગત ભાજપ કાર્યાલય ખાતે વિરોધ કરવામાં આવ્યો. કોંગ્રેસના સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામેની કાયદેસર કાર્યવાહી સામે શહેર ભાજપ કાર્યાલય ખાતે કોંગ્રેસ દ્વારા સૂત્રોચ્ચાર કરાયા. મોદી સરકાર સામે આક્ષેપ કરી કેન્દ્ર સરકાર દ્વારા મુખ્ય વિરોધ પક્ષ કોંગ્રેસ સામે છેલ્લા એક દાયકાથી ચાલી રહેલી રાજકીય બદઇરાદાયુક્ત કારણે કાર્યવાહીનો પર્દાફાશ થતા કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરાયો. નામદાર અદાલત દ્વારા યંગ ઇન્ડિયા કેસમાં કોંગ્રેસના નેતૃત્વ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી સંપૂર્ણપણે ગેરકાયદેસર અને બદઇરાદાપૂર્વક હોવાના આક્ષેપ કરાયા. કોંગ્રેસ સમિતિ દ્વારા કરાયેલા વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં શહેર પ્રમુખ લાલભાઈ ગોહિલ, મનપા વિરોધ પક્ષના નેતા જીતુ સોલંકી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસ દ્વારા ભાજપ કાર્યાલય ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાતા પોલીસ દ્વારા અટકાયત કરાઈ. પોલીસ દ્વારા અટકાયત કરી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓને પોલીસ મથકે લઈ જવાયા.
સૌ જાણો છો એમ મોદી સરકારના મલિન ઈરાદા આજે સમગ્ર દેશની જનતા સમક્ષ ખુલ્લા પડ્યા. યંગ ઇન્ડિયાના નામે કોંગ્રેસના જે મુખ્ય નેતૃત્વ કહી શકાય એવા આદરણીય સોનિયાજી તેમજ રાહુલ ગાંધી ઉપર જે યંગ ઇન્ડિયાનો ખોટો ઈડી દ્વારા જે કેસ કરવામાં આવ્યો હતો, એમાં ન્યાયપાલિકાએ આ બંને નેતાઓ વિરુદ્ધના પુરાવાનો હિસાબે ઈડીને ફિટકાર લગાવી અને કહ્યું કે આ તમારા અધિકાર ક્ષેત્રમાં જ નથી આવતો. એટલે આજે આ મોદી સરકારના બદ ઈરાદાનો પર્દાફાશ થયો છે. સમગ્ર દેશે આજ જોયું કે મોદી સરકાર પોતાના બદ ઈરાદા માટે મુખ્ય વિરોધ પક્ષના આગેવાનો હોય એને તાનાશાહીના ભાગરૂપે કેસ કરી અને ફિટ કરવાની કોશિશ કરે છે, એવું આજે સમગ્ર દેશે જોયું. એટલે આજે ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા સત્યમેવ જયંતના નારા સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો ઘેરાવ કરવાનો કાર્યક્રમ હતો અને ભાવનગર પોલીસ દ્વારા આ તમામ કાર્યકરોને, આગેવાનોને આજે અટકાયત કરી અને અહીં પોલીસ ચોકીએ લાવવામાં આવ્યા.
લાલભા, ભાજપના કાર્યાલય આખું કોર્ડન કરી દીધું હતું પોલીસ દ્વારા અને તમને એલસીબી કચેરીએ શા માટે લાવવામાં આવ્યો?
એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચનું કામ શું હોય છે? જે એક હદ કરતા વધારે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય એવા લોકોને લાવવામાં આવે છે. એટલે આ ભાજપ સરકાર શું સમજે છે? પોતે તાનાશાહી છે અને બીજા ઉપર તાનાશાહી થોપવાની વાત કરે છે. આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષનો એક એક સૈનિક બબ્બર શેર છે અને રાહુલજીના ડરો મતના નારા સાથે આગળ વધશે.
લાલભા, આજે તમામ ડિવિઝનના પીઆઈ હતા, એલસીબીના પીઆઈ હતા, એસઓજીના અધિકારી હતા. સામાન્ય રીતે જ્યારે લોકશાહીની અંદર વિરોધ કરવાનો દરેકને હક છે, તો પછી કોંગ્રેસને શા માટે વિરોધ અવારનવાર નથી કરવાનો?
કોંગ્રેસ પક્ષ એ મુખ્ય વિપક્ષમાં છે અને ભારતીય જનતા પાર્ટી જાણે છે જે આ સરકારી જે સંસ્થાઓ છે, આ પોલીસ છે, આ ઈડી છે, આ સીઆઈડી છે, સીબીઆઈ છે, એનો ગેરઉપયોગ કરવો એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર જાણીતી છે, એટલે જ આ કરવામાં આવ્યું.
Vipul Barad, Divyang News, Bhavnagar.